હેલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. નાસાની અવકાશ યાત્રી સુનીતા વિલિયમ્સે ક્રિસમસ પાર્ટી ઉજવી, ધરતી પરથી મોકલવામાં આવી ગિફ્ટ્સ. પાકિસ્તાનની મોડી રાત્રે અફઘાનિસ્તાન પર એર સ્ટ્રાઇક, મહિલા અને બાળકો સહિત 15ના મોત. 2 વર્ષથી દત્તક લીધેલા બાળકોનું જાતીય શોષણ કરી વીડિયો બનાવતા અમેરિકાના ગે કપલને 100 વર્ષની જેલ. આફ્રિકાના મોઝામ્બિક શહેરમાં અનેક ગુજરાતીઓ લૂંટાયા, દુકાનો અને વેરહાઉસો સળગાવી દેવામાં આવ્યા. ભારતના મહત્વના સમાચાર. પીએમ મોદીએ આજે ક્રિસમસની શુભેચ્છાઓ પાઠવી અને અટલજીને 100મી જન્મ જયંતિ પર યાદ કર્યા. જમ્મુ કાશ્મીરના રાજૌરીની મેડિકલ કોલેજમાં ગર્ભવતી મહિલાનું મોત, 5 ડોક્ટરો સસ્પેન્ડ. પીલીભીત એન્કાઉન્ટર પર ખાલિસ્તાની આતંકવાદી પન્નુએ કહ્યું, મહાકુંભમાં બદલો લઈશું, મોદી યોગીને ગાળો આપી. રાજસ્થાનથી પરત ફરી રહેલા ગુજરાતી પરિવારની કારને બસે જોરદાર ટક્કર મારતા 3 મહિલાઓ સહિત 5ના મોત. ગુજરાતના મહત્વના સમાચાર. ખોખરામાં મૂર્તિ ખંડિત કરનાર 2 આરોપીનું સરઘસ કાઢ્યું, 3 હજુ ફરાર. નવી પ્રતિમાનું અનાવરણ થતા ધરણા પૂર્ણ. ahmedabadના શાહીબાગની રાજસ્થાન હિન્દી હાઈસ્કૂલના પ્રિન્સિપાલે એસી માટે વાલીઓને રૂપિયા ભરવા દબાણ કર્યું. suratના પુણા કેનલ રોડ પર એમ્બ્યુલન્સ બીઆરટીએસ રેલિંગ સાથે અથડાઈને પલટી, ચાલકને ગંભીર ઈજા. vadodara Savli POCSO કોર્ટે સગીરા પર દુષ્કર્મ આચરનાર 3 સંતાનના પિતાને આજીવન કેદની સજા ફટકારી. મનોરંજન જગતના સમાચાર. કોંગ્રેસી નેતાની અલ્લુ અર્જુનને ચેતવણી, સીએમ વિરુદ્ધ કંઈ બોલ્યો તો ફિલ્મોને રાજ્યમાં ચલાવવા દેવાશે નહીં. ટીઆરપી વધારવા માટે સલમાનનો બર્થડે બિગ બોસના સેટ પર ઉજવવામાં આવશે. અનુરાગ કશ્યપે કહ્યું, બોલિવૂડ કરતા મલયાલમ ઇન્ડસ્ટ્રી સારી, ત્યાં સ્ટાર સિસ્ટમ નથી. અનુપમા શો છોડવા અંગે અલીશા પરવીને કહ્યું, મેં શો નથી છોડ્યો, રૂપા ગાંગુલીને કારણે મને કાઢવામાં આવી. ક્રિકેટ જગતના સમાચાર. મહારાષ્ટ્રના ઉપમુખ્યમંત્રી એકનાથ શિંદેએ વિનોદ કાંબલીની સારવાર માટે 5 લાખ રૂપિયા આપ્યા. રોહિતે કહ્યું, અમે યશસ્વીને ઓસ્ટ્રેલિયન બોલરો સામે છૂટો દોર આપ્યો છે, તેને વધારે પડતું ટોકવાનો કોઈ અર્થ નથી. ચેમ્પિયન્સ ટ્રોફીમાં 23 ફેબ્રુઆરીએ ભારત પાકિસ્તાન ટકરાશે. ટીમ ઇન્ડિયાની તમામ મેચો દુબઈમાં રમાશે. મેલબોર્નના નાના રેસ્ટોરન્ટમાં વિરાટ અને અનુષ્કાએ બ્રેકફાસ્ટ કર્યો, સ્ટાફ સાથે ફોટા પડાવ્યા. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર છે ને?
Fun Rang News.
પછી મજા કરો ને યાર.
સમાચાર મસ્તી.